જય હિન્દ, જય ભારત. આજે 31/7/2024ના રોજ પાટડી નાગરિક સહકારી બેંકની સામાન્ય ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું અને સાથે સાથે એની મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી. મતદાર યાદીની પ્રસિદ્ધિ બાદ ત્યાં હું આજે એક જવાબદાર સભાસદ તરીકે ત્યાં મતદાર યાદી પ્રસિદ્ધ થઈ ત્યારે હું હાજર હતો. મતદાર યાદી પ્રસિદ્ધ થયા બાદ એમાં મેં બે ચાર ક્ષતિ જોઈ અને મેં ચૂંટણી અધિકારીને લેખિત વાંધો આજે મતદાર યાદીની સામે રજૂ કર્યો. સૌપ્રથમ તો જે મતદાર યાદીમાં સભાસદોની યાદી એમને આપી છે એમાં મૃત્યુ પામેલા સભાસદોની સામે ડિલીટેડનો સિક્કો મારેલો નથી. ત્યારે મેં જવાબદાર ચૂંટણી અધિકારીને એ બાબતે પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, તમે આમાં મૃત્યુ પામેલ સભાસદની યાદી સામે ડિલીટેડનો સિક્કો કેમ નથી માર્યો? તો એમણે મને મૌખિક એવું જણાવેલું કે આજ સુધી આવી ક્યાંય પ્રક્રિયા થયેલી નથી. આ બાબતે મેં જિલ્લા રજિસ્ટર સાહેબ સાથે ટેલિફોનિક ચર્ચા કરી અને ચર્ચા કર્યા બાદ એમણે મને જણાવેલું કે મતદાર યાદી પ્રસિદ્ધ કરેલ અધિકારીએ જો કોઈ સભાસદનું મૃત્યુ પામેલું હોય આકસ્મિક કે કુદરતી, તો તેની સામે ડિલીટેડનો સિક્કો મારવો પડે. એ બાબતને ધ્યાને લઈ અને આજે મેં મુખ્ય ચૂંટણી અધિકારી પાટડી નાગરિક સહકારી બેંકને બપોરે 2:45 કલાકે મારો લેખિત વાંધો આ પત્ર સાથે રજૂ કર્યો છે. સાથે સાથે બીજો પણ પ્રશ્ન મેં એમને પૂછ્યો કે આમાં જે મુદત વીતી બાકીદારો છે એ સભાસદો બેંકમાં મતાધિકારનો ઉપયોગ કરી શકતા નથી, એવું એમને મતદાર યાદી પ્રસિદ્ધિ વખતે બતાવેલું. એટલે મેં એમને પૂછ્યું કે આમાં કેટલા બાકી સભાસદો એવા છે કે જે મુદત વીતી બાકીદાર છે, તો એમની પાસે એમની યાદી હતી નહીં. એટલે મેં કીધું કે આજે માની લો કે કોઈ એક પેનલ ચૂંટણી લડવા જઈ રહી છે અથવા તો કોઈ એક વ્યક્તિ ઇન્ડિવિજ્યુઅલ બેંકના હિત અને અધિકારને ધ્યાનમાં રાખીને ચૂંટણી લડવા જઈ રહ્યો છે, તો એ સભાસદને સંપૂર્ણ અધિકાર છે કે એ ચૂંટણી લડી શકે. તો એ ચૂંટણી લડવાની લાયકાતમાં આવતો હોય તો એની પાસે યાદી તો હોવી જોઈએ ને કે આટલા સભાસદો મુદત વીતી બાકીદાર છે અને આટલા સભાસદો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી શકવાના નથી, આટલા સભાસદો કુદરતી કારણસર કે આકસ્મિક કારણસર મૃત્યુ પામેલા છે તો એ પણ એમનો મતાધિકારનો ઉપયોગ કરવાના નથી. આ બાબતને, આ બંને બાબતની ગંભીરતાને લઈ અને બંને બાબતને લઈ અને મેં આજે મુખ્ય ચૂંટણી અધિકારી પાટડી નાગરિક સહકારી બેંકના ઓફિસરને લેખિત વાંધો રજૂ કર્યો છે અને સાથે સાથે એની બંનેની નકલ જિલ્લા રજિસ્ટર સાહેબ શ્રી સુરેન્દ્રનગરને અને Joint Registrar C&C Member of નોમિનીઝની કોર્ટમાં રાજકોટ પણ મેં આ કાગળની નકલ આજે 31/7/2024ના રોજ પાટડી નાગરિક સહકારી બેંકની સામાન્ય ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું અને સાથે સાથે સવારે 11 કલાકે એની પ્રાથમિક મતદાર યાદી પણ પ્રસિદ્ધ કરવામાં આવી.
જે બેઠકો માટે ખાલી પડેલી બેઠકો માટે એમને ચૂંટણી જાહેર કરી, એમાં 11 બેઠકો સામાન્ય બેઠક સામાન્ય પુરુષ માટે રાખવામાં આવી અને 2 બેઠકો સામાન્ય મહિલા માટે અનામત રાખવામાં આવી. ત્યારે મેં ત્યાંના મુખ્ય ચૂંટણી અધિકારીને પૂછ્યું કે હાલની પ્રવર્તમાન જોગવાઈ મુજબ શું એક બેઠક એસસી માટે રિઝર્વ ના રાખવી જોઈએ? તો એમને મને એવો જવાબ આપ્યો કે એસસી માટે આપણે ક્રોપમાંથી એમને ડિરેક્ટર તરીકે લઈ લઈશું. જે બાબતે મેં જિલ્લા રજિસ્ટર સાહેબ શ્રી સુરેન્દ્રનગરને ટેલિફોનિક ચર્ચા કરી અને બોર્ડ ઓફ નોમિનીઝની કોર્ટમાં પણ આ બાબતે મેં જવાબદાર અધિકારી સાથે વાત કરી. એટલે મને જિલ્લા રજિસ્ટર સાહેબશ્રીએ ટેલિફોનમાં એવું જણાવેલું કે એસસી સમાજ માટે એક બેઠક રિઝર્વ રાખવી જોઈએ. એટલે આજે હું વિક્રમ રબારી, મારો સભાસદ નંબર છે 4246 અને નાગરિક બેંકનો જવાબદાર સભાસદ છું. મેં આજે આ જાહેરનામાની સામે મારો લેખિત વાંધો મુખ્ય ચૂંટણી અધિકારી પાટડી નાગરિક સહકારી બેંકને બપોરે 2:45 કલાકે રજૂ કરેલો છે અને સાથે સાથે આની એક નકલ હું જિલ્લા રજિસ્ટર સાહેબ શ્રી સુરેન્દ્રનગરને પણ અત્રેથી મોકલું છું. અને સાથે સાથે આ વાંધામાં મેં સ્પષ્ટ લખ્યું છે કે આપે રાખેલી 11 અનામત બેઠકો, 11 બેઠકો જે સામાન્ય રાખી, એમાં એક બેઠક એસસી સમાજ માટે શા માટે રિઝર્વ નથી રાખી? અને જો એસસી સમાજ માટે આ બેઠક રિઝર્વ નથી રાખવામાં આવતી તો કાયદાની કઈ જોગવાઈના આધારે આ બેઠક રિઝર્વ નથી રાખવામાં આવી, તેની પણ મેં લેખિત આ પત્ર સાથે વાંધો રજૂ કર્યો છે. હું આજે પૂછવા માગું છું પાટડી નાગરિક સહકારી બેંકના જવાબદાર અધિકારીને કે શું એસસી સમાજના અધિકાર હક પર આ તરફ સમાન નથી? જે બાબતે આ વિડીયો થકી હું તમામ સભાસદોને, પાટડીના જાગૃત નાગરિકોને જાણ કરું.